નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 4 એ અને બી સમજાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જોઈએ પ્રશ્ન 4 એ. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું વાંચન નથી કરતો, તમારે ડાયરેક્ટલી જોઈને લખવું પડશે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 4 એ. હવે પ્રશ્ન 4 બી. તો વિદ્યાર્થી મિત્રો, એને તમે જોઈ શકો છો from question and write answer with the yes and no. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.